રણનીતિ અંગે પણ ખૂલીને ચર્ચા કરી છે શરૂઆત આવતા સોમવારે અમે સુરતથી કરવા જઈ રહ્યા છીએ રખેને પરિણામ નહીં મળે તો નારી સ્વાભિમાન આંદોલન સમિતિ સુરતથી શરૂ કરેલી ન્યાયની લડાઈ એ સમગ્ર ગુજરાતને ધમરોળશે ગુજરાતના લોકોને જગાડશે ગુજરાતના લોકોને આંદોલનની અંદર જોડશે અને પરિણામ સુધી આ લડાઈ લડતા રહેશે ન્યાયની લડાઈ શરૂઆત અને એક પીડિત અને ન્યાયથી ભવિષ્યમાં સમગ્ર ગુજરાતની કોઈ પણ દીકરીઓના સ્વાભિમાનને ખેસ પહોંચાડનારો કાયદા વિરુદ્ધનો હાથે થરથર કાપે એનું સમીકરણ એનું એક્ઝામ્પલ અમરેલીના આંગણે સેટ થાય એના માટે આપ સૌ મિત્રો આ ન્યાયની લડાઈમાં પરિણામ સુધી સાથે રહેશે એવી અપેક્ષા આપ સૌ કરો દેખા